તો રાજકોટમાં એનિમલ હોસ્ટેલની હાલત અતિ દયનીય છે. હોસ્ટેલમાં પૂરતી સુવિધા ન હોવાનો પણ આરોપ લાગ્યો છે. રાજકોટના રેલનગર વિસ્તારની એનિમલ હોસ્ટેલ, જ્યાં પશુઓની દયનીય સ્થિતિ છે. વરસાદને લઈ અહીં કાદવ કીચડમાં 3 દિવસથી ગાયો ઊભી છે. એનિમલ હોસ્ટેલમાં ગાય રાખવા માટે મહાનગરપાલિકા માલધારીઓ પાસેથી પશુ દીઠ 1200 રૂપિયા વસૂલે છે, તેમ છતાં ગાયોની આ જ સ્થિતિ છે. શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજા અને કોંગ્રેસના માલધારી આગેવાન રંજીત મુંદવાએ આ સ્થિતિ માટે મહાનગરપાલિકાને જવાબદાર ઠેરવી. મેયરે પણ સ્વીકાર્યું કે એનિમલ હોસ્ટેલમાં ગાયોની હાલત ખરાબ છે. વરસાદી વાતાવરણ બાદ એનિમલ હોસ્ટેલમાં તુરંત જ રોડ રસ્તા બનાવીશું.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર એનિમલ હોસ્ટેલ જે ગાયોને આપણે રાખવા માટે મહાનગરપાલિકાએ બનાવી છે, એમાં ગાય માતાઓ ખૂબ જ દુઃખી હાલતમાં જોવા મળે છે. આ બહુ જ દુઃખની વાત છે કે આ વાત જાણીને પણ આપણને દુઃખ થાય. કોંગ્રેસ કરતાં પણ હું આપને વાત કરું કે ગાય માતા છે એ બધાની માં છે અને એનું જ દૂધ આપણે પીએ છીએ. તો રાજકોટ મહાનગરપાલિકાએ જે એનિમલ હોસ્ટેલો કરી હતી સારી બાબત છે, પણ ગાય માતાને જે તકલીફ પડે છે, ત્યાં ગંદકી છે, ત્યાં સારી વ્યવસ્થા નથી અને માલધારીઓ પાસેથી આપણે રજિસ્ટ્રેશનના 1200 રૂપિયા લે છે. માલધારીઓએ આપણી વાત સમજીને એનિમલ હોસ્ટેલમાં ગાય માતાઓને મૂકી છે, તો એની દેખરેખ રાખવી અને એનું મોનિટરિંગ કરવું એ મહાનગરપાલિકાની પ્રથમ ફરજ છે. એ સત્તાધીશોએ ભૂલવું ન જોઈએ, કારણ કે માતા તરીકે જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે ત્યાં ગાયો દુઃખી થતી હોય, નિહાકા નાખતી હોય, તો ક્યાંક ને ક્યાંક આ સત્તાધીશોને ગાયોના નિહાકા પણ લાગશે. એટલે સફાળે તંત્રએ જાગી અને આ માતા માટે સારી વ્યવસ્થાઓ, ગાય માતા માટે સારી વ્યવસ્થાઓ કરવી જોઈએ.
બ્લોક નાખવાથી પશુની ખરીઓ છે ને એ ચાલી નથી શકતી, એટલે એના માટે થઈને કાંઈક રોડનો ને એવો આપણે વિચાર કરવો જોઈએ કે બ્લોકમાં પશુ ચાલી ન શકે. બીજું કે બ્લોકની અંદર વચ્ચે જગ્યા રહેતી હોય તો ત્યાં પણ ગૌમૂત્ર છે, છાણ છે, એના હિસાબે ત્યાં ભરાયેલું રહે અને એમાંથી પાછો રોગચાળો થાય ને એમાંથી પાછી એ ભરાયેલી તળની અંદર પણ છાણને ગૌમૂત્ર કાયમી ત્યાં ભરાઈ રહે તો કાયમી ત્યાં એક દુર્ગંધ આવતી થાય. એના માટે થઈને એક રોડ બનાવવાનું અંદર પ્લાન નક્કી કરેલો છે. મૃત્યુ અટકાવવા માટે થઈને અધિકારીને આજે જ સૂચના આપી દીધી છે કે ગાયને દવાની જરૂર હોય તો ત્યાં જઈને એને દવા પૂરી પાડવામાં આવે, ઇન્જેક્શનની જરૂર હોય તો ઇન્જેક્શન પૂરું પાડવામાં આવે. વરસાદ રહેશે ત્યારે તાત્કાલિક ધોરણે એનિમલ હોસ્ટેલની અંદર રોડની સુવિધા કરવામાં આવશે.